આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi home guard યુનિટમાંથી એક સાથે સાત જવાનો વયમર્યાદા લઈને નિવૃત્ત થતા જ તેઓનો વિદાય સમારંભ યોજાયો છે, જેમાં તાલુકા હોમગાર્ડ કમાન્ડર તેમજ જીઆરડીના જિલ્લા માનવ અધિકારી હેમંત પાઠક પણ ઉપસ્થિત રહી નિવૃત્ત થનાર જવાનોનું અભિવાદન કર્યું છે. ભવ્યતાથી આ એક વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે તાલુકા હોમગાર્ડ કમાન્ડર પરિમલ પટેલ દ્વારા જ નિવૃત્ત થયેલા જવાનોને આગામી દિવસોમાં તેમનું સ્વાસ્થ્ય સારું રહે, સામાજિક કામમાં લાગે તેવી આશીષ આપી હતી. જિલ્લા માનવ અધિકારી ગ્રામરક્ષક દળ હેમંત પાઠક દ્વારા તમામ નિવૃત્ત તથા હોમગાર્ડ જવાનોનું શાલ ઓઢાડી અને સન્માન પણ કરવામાં આવ્યું છે. સાથે જ આવી કોઈ પણ સંસ્થાઓ સાથે જોડાઈ અને સમાજની સેવા કરવામાં લાગી જાય તેવી પણ વાત કરવામાં આવી છે. અનેક યુનિટના જે સભ્યો છે તેઓ દ્વારા જ ફુલહારથી સ્વાગત કરીને એકબીજાને ગલે પણ લગાવી વિદાય આપી હતી.
સદર આજના દિવસે વય નિવૃત્તિ દરમિયાન, પંચાણું વર્ષની વય નિવૃત્તિ દરમિયાન વય રિટાયર આપણે રિટાયર થયેલ છે, તેઓનું વિદાય સમારંભ આજે યોજવામાં આવેલ છે. નારણભાઈ વસાવા તથા મુકેશભાઈ વસાવા, અરે મુકેશભાઈ રાણા, તેઓ બે જણા આજે વય નિવૃત્તિની અંદર નિવૃત્ત થયેલ છે. તેઓનો વિદાય સમારંભ આજે ગોઠવવામાં આવેલ છે. બાકીના તમામ સભ્યો થકી તેઓનું શરીર સ્વસ્થ સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આજના કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ જીઆરડીના જિલ્લા કમાન્ડન્ટ શ્રી પાઠક સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. ગયા મહિનાની અંદર જે લોકો વય નિવૃત્તિમાં નિવૃત્ત થયા હતા તેઓનો પણ વિદાય સમારંભ આજના દિવસે જ ગોઠવવામાં આવેલ છે. તેઓને ભગવાન શક્તિ આપે અને એમનું શરીર સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના.